Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, VANRAKSHAKની લેખિત પરીક્ષા પતી ગઈ છે, ફિઝિકલ બાકી છે. પોલીસ CONSTABLEની ફિઝિકલ પહેલાં આવશે અને લેખિત એના પછી આવશે. તો આ બંને પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણે આવનારા 3 મહિના માટે એક ફિઝિકલ કેમ્પનું આયોજન કર્યું છે, ફિઝિકલ બેચનું આયોજન કર્યું છે ANGEL ACADEMY Raysan ખાતે. ઓકે, ફક્ત 3 મહિનામાં પોલીસ અને VANRAKSHAKનું ફિઝિકલ સંપૂર્ણ પૂરું કેવી રીતે થઈ શકે એના માટેનું આ વિડીયોમાં તમને માર્ગદર્શન આપવાનું છે. જે મિત્રો VANRAKSHAKની પ્રિપેરેશન કરતા હશે એમને ખ્યાલ જ હશે કે તમારું ફિઝિકલ છે એ ચોમાસા પછી લેવાવડાવવાનું છે, મતલબ કે 6, 7, 8 મહિના પછી, એટલે 9મો 10મો મહિનો હોઈ શકે. અને સામે 11મા મહિનામાં પોલીસ CONSTABLE PSIનું પણ ફિઝિકલ લેવાવાનું છે. તો આ જે ફિઝિકલ પરીક્ષા લેવાની છે એમાં સામાન્ય રીતે મોટાભાગે મહત્ત્વનો જો કોઈ ફેક્ટર હોય તો એ છે દોડ છે. પોલીસમાં તો દોડ જ છે, VANRAKSHAKમાં દોડ, પછી ઊંચો કૂદકો, લાંબો કૂદકો, રસાચળ અને પેલા જે હોય શું કહેવાય પુલઅપ્સ એ કરવાના હોય છે. એમાં સૌથી મેજર વસ્તુ છે દોડ. દોડમાં મોટાભાગના વિદ્યાર્થીઓ નાપાસ થતા હોય એના મને જે દેખાય છે એ કારણો છે કે કયા કયા કારણોથી વિદ્યાર્થીઓ નાપાસ થતા હોય છે. તો એમાં એક છે અનિયમિતતા. અનિયમિતતાનો મતલબ શું કે કોઈક દિવસે સવારે જવું, કોઈક દી સાંજે જવું, કોઈક દી ન જવું, વળી 2 દિવસ ક્યાંક બહાર જવું, થાકી જવું, કે થાકી જવાનો દોડ કરવો, સવારે વહેલું ન ઉઠવું, આવા ઘણા બધા કારણો છે કે જેનાથી વિદ્યાર્થી નિયમિત ગ્રાઉન્ડે ન પહોંચતા હોય. એના પછી બીજું ફક્ત શારીરિક બાબત ઉપર જ ધ્યાન આપવાનું હોય, ગાંડાને જેમ નકરું દોડ દોડ કરે. તમે 5 કિલોમીટર કહો તો 5 કિલોમીટર દોડી જાય, 10 કિલોમીટર કહો તો 10 કિલોમીટર દોડી જાય, પણ શું કરવા દોડું છું, કેટલું દોડવું, કેમ દોડવું, ક્યાં દોડવું, ઓકે, એમાં કંઈ મગજ દોડાવવાનું નહીં, ખાલી બસ નકરું દોડ દોડ કરવાનું. મેળમાપ વગરનું ગ્રુપ. ઓકે, 5-6 મિત્રો રનિંગમાં દોડતા હોય, કોઈ વ્યક્તિ નવો આવે, જોવે, હાય હેલો કરે, બીજા દિવસે પાછો આવે, હાય હેલો કરે, ત્રીજા દિવસે એમના ભેગો દોડે, બની ગયું ગ્રુપ. ઓકે, શેની તૈયારી કરે છે, કેટલું દોડે છે, એનું રનિંગ કેવું છે, એનો ખોરાક કેવો છે, એનું વાતાવરણ કેવું છે, કાંઈ લેવા દેવા નહીં. બસ ગ્રાઉન્ડમાં ભેગા થયા, નવરા થયા, બેઠા, ચા પાણી પીધા, ઓકે, બની ગયું ગ્રુપ. આયોજનનો અભાવ, કોઈ પણ પ્રકારનું આયોજન ના હોય, કેમનું દોડવું, કેવી રીતના દોડવું, બસ ગ્રાઉન્ડે પૂગી જવાનું, 2 કલાક 3 કલાક કાઢી આવવાના, ઓકે, રનિંગ ફિઝિકલ તૈયારી ચાલે છે. બિન અનુભવી માણસની સલાહ, જે વ્યક્તિ પાસેથી સલાહ લેતા હોય એ વ્યક્તિ કદાચ એવું બને કે પોતે કોઈ દિવસ રનિંગમાં ભાગીદાર ન બન્યા હોય, કોઈ પરીક્ષા ન આપી હોય, પરીક્ષામાં સફળ ન થયા હોય, છતાં એનું માર્ગદર્શન લઈ અને વિદ્યાર્થીઓ દોડતા હોય છે અને આવા તો ટોળે ટોળા હોય છે. ત્યારબાદ ત્યાંથી આગળ વાત કરીએ તો જીવનમાં યોગ્ય દિશાનો અભાવ. ઘણી વખતે વિદ્યાર્થી દોડતા હોય પણ આળસમાં ખંખેર નાખે, એને ખબર ન હોય કે કદાચ આને હું સિરિયસલી લઈ લઉં, ઓકે, તો મારી લાઈફ કયા ANGLE જઈને ટર્ન લેશે અથવા તો કયા વળાંક ઉપરથી મૂવ કરશે અને મને કયા સ્ટેજ ઉપર કયા સ્થાને પહોંચાડશે, આવું વિદ્યાર્થીને ખબર જ નથી હોતી. જીવનમાં કોઈ દિશા નથી હોતી કે હું દોડું તો એનાથી શું ફાયદો થાય, કદાચ એક પગ મારો પડે અને ન પડે એમાંથી મારી જિંદગીમાં કેટલો ફેરફાર થાય, ઓકે, આવી દિશાનો અભાવ હોય છે.
અને છેલ્લે સ્પર્ધાથી અજાણ હોય છે. 5 જણા ગામડામાં ભેગા થઈને દોડતા હોય, એને એવું લાગે કે અમે જ છીએ, અમારા સિવાય સંસારમાં કોઈ નથી. પણ જ્યારે ગ્રાઉન્ડમાં ઉતરવાનું આવે અને 200 જણાને ભેગા દોડાવે અને ત્યારે વાસ્તવિક જ્યારે માહોલ ખબર પડે ત્યારે એમ થાય કે ઓહો હો, આવું તો પછી ધ્યાનમાં જ નહોતું લીધું. મતલબ કે તમે એકલા દોડતા હો અને એ જ ટ્રક ઉપર 100 જણા દોડતા હોય અને એ જ ટ્રેક ઉપર 200 જણા દોડતા હોય તો એનાથી તમારી સ્પીડમાં 100% ફેર પડે. તો એ સ્પર્ધા, તમને એવું લાગે કે આપણા જેવું કોઈ દોડતું જ નથી, પણ મેદાને આવો તો ખબર પડે કે આપણો વારો ન આવે એવાય કેટલા બેઠા છે. તો આ બધી બાબતો છે જેના લીધે વિદ્યાર્થીઓ નાપાસ થતા હોય. આ બાબતોનું સમાધાન, સોલ્યુશન એવું શું કરી શકાય કે 3 મહિનામાં કેવી રીતે આપણે પૂરું કરી શકીએ? તો સૌથી પહેલો પ્રશ્ન હતો અનિયમિતતા, એને સુધારવું પડે, તમારે નિયમિતતા લાવવી પડે. નિયમિતતા લાવવા માટે આપણે શું કરીએ છીએ? રોજ ફિક્સ સવારે ફોરેસ્ટવાળા હોય તો 5:30 વાગે ગ્રાઉન્ડમાં, પોલીસવાળા હોય તો 6 વાગે ગ્રાઉન્ડમાં, આ ફિક્સ. તમને કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ બાબત હોય, આપણે ગ્રાઉન્ડમાં એકવાર પૂગી આવવાનું. તમને માની લો કે દોડાતું નથી, કાંઈ વાંધો નહીં, ગ્રાઉન્ડમાં આવો, એટલે બાકીના બધા પ્રશ્નો ઓટોમેટિક સેટ થઈ જાય. એટલે સૌથી પહેલાં નિયમિતતા આવે. બીજા નંબરમાં શારીરિક સાથે માનસિક ક્રિયા પર ધ્યાન આપવામાં આવે. ફક્ત શારીરિક દોડવાનું એટલું મહત્વનું નથી, એની સાથે સાથે શારીરિક ક્રિયા છે ને એ માનસિક ક્રિયાનું પરિણામ છે. ઘણા વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડમાં દોડતા હોય ને તમને એવું કે સાહેબ હવે મારાથી નહીં દોડાય, પગમાં આંટી ચડી ગઈ, પેટમાં આંટી ચડી ગઈ, ઓકે આમ થયું ફલાણું ઢીકણું, આપણે કે કાંઈ વાંધો નહીં બેટા, એક રાઉન્ડ મારી આવી જાય, એક રાઉન્ડ મારી આવે, પછી કે હજી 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 એક રાઉન્ડ મારી આવે, એમ કરતાં કરતાં 5 રાઉન્ડ પૂરા કરે, 7 રાઉન્ડ પૂરા કરે, 12 રાઉન્ડ પૂરા કરે. મતલબ કે દોડી શકે છે પણ મનથી એવું માની લે છે કે દોડાતું નથી. તો એવી માનસિક પ્રેક્ટિસ પણ તમારે રાખવી પડે. દોડ બાય ડિફોલ્ટ બાય પ્રોડક્ટ તરીકે બહાર આવે. પછી મેળમાપ સાથેનું યોગ્ય ગ્રુપ. આપણે અલગ અલગ ટાઈમિંગ પ્રમાણે ગ્રુપ બનાવતા હોઈએ છીએ. માની લો કે ઘણા છોકરા એવા હોય કે જે લોકોનું ટાઈમિંગ ખૂબ સારું હોય, ઘણા છોકરા એવા હોય કે જેનું ટાઈમિંગ મીડિયમ હોય, ઘણાનું ખૂબ નબળું હોય, તો આપણે એ પ્રમાણે ગ્રુપ બનાવતા હોઈએ છીએ, જેથી નવું છોકરું આવે તો એ કયા ગ્રુપ સાથે સેટ થાય, એના લીધે જે ગ્રુપમાં છે એને ફાયદો થાય અને જે ગ્રુપમાં નવું એડ થયું છે એને પણ એનો બેનિફિટ મળે. દરરોજનું આયોજન, ડેલી અલગ અલગ પ્રકારનું રનિંગ હોય, ગ્રાઉન્ડમાં હોય, સેન્ડ રનિંગ હોય, હિલ રનિંગ હોય, ઓકે, પછી ડ્રીલ હોય, મોક ડ્રીલ, બધું અલગ અલગ પ્રકારનું વેરિએશન રહે, જેથી કરીને તમારા પગના સ્ટેપ કઈ રીતના ખોલી શકાય, તમારું પેટ છે તેને કઈ રીતના ઓછું કરી શકાય, તમારે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે, તમને શ્વાસ ચડે છે તેના માટે શું કસરત કરાવવી, તમારા પેટમાં આંટી ચડી જાય છે તો એના માટે શું કરવું, તમને સીન પેન થાય છે, પગમાં દુખાવો થાય છે તો એના માટેનું શું કરવું, કઈ વસ્તુ કરવાથી તમને દુખાવો ન થાય. તો આ બધી વસ્તુ અલગ અલગ આયોજન પ્રમાણે કરવામાં આવે છે. અનુભવી માણસનું માર્ગદર્શન સૌથી વધારે મહત્ત્વનું છે. જ્યારે ફિઝિકલની તૈયારી કરતા હોય ત્યારે સૌથી મજબૂત ફિઝિકલ હોય આર્મીનું. આપણી પાસે અત્યારે એવા કોચ છે કે જેમને આર્મીનું અલગ અલગ લગભગ 7 વખત ઓકે આયોજનમાં સફળ થયેલા છે અને પોતે છેલ્લી પોલીસની પરીક્ષામાં પણ તે 15 મિનિટની 40 સેકન્ડમાં 5 કિલોમીટરનું પૂરું કરેલું છે, 15 મિનિટ 40 સેકન્ડમાં. મતલબ કે જે વ્યક્તિ પોતે પોતાની જાતને 16 મિનિટની અંદર દોડાઈ શકે છે એ વ્યક્તિ તમને પણ દોડાઈ શકે છે.
જીવનમાં યોગ્ય દિશા સાથે ધ્યેય નિર્ધારણ. તમે શેના માટે ગ્રાઉન્ડમાં જાઓ છો ને એ તમારા માટે ખૂબ મહત્ત્વનું છે. તમે શેના માટે ગ્રાઉન્ડમાં જાઓ છો ને એ તમારા માટે ખૂબ મહત્ત્વનું છે. તમને ખબર પડવી જોઈએ કે મારા સવારે વહેલા ઉઠવાથી મારા જીવનમાં કેટલા અંધારા ઓછા થાય, એ તમને ખબર હોવી જોઈએ. તમારા નોકરી લાગવાથી તમારા પરિવારનું કેટલું કલ્યાણ થશે એ તમને ખબર હોવી જોઈએ. ઓકે, તમારું જીવન જે જગ્યાએ છે એનાથી કયા જગ્યાએ પહોંચી શકે છે, ઓકે, એ તમને ખબર હોવી જોઈએ. જ્યારે માણસને કંઈક દેખાતું હોય ને કે આવું કરવાથી મને શું ફાયદો થશે, ઓકે, તો આપોઆપ બીજી બધી પરિસ્થિતિઓ સેટ થતી જાય. એટલે તમને એકવાર જીવનની દિશા મળી જશે કે મારું આ કરવાથી મારી આ દિશા છે એ નક્કી થઈ જાય, તો તમે ઓટોમેટિક બધી ક્રિયામાં નિયમિત થઈ જશો. અને છેલ્લે રોજ થતી સ્પર્ધાથી વાસ્તવિક પરિસ્થિતિનું ભાન થાય. તમને ખબર પડે કે આપણે 100 જણા દોડીએ છીએ, એ 100 જણામાંથી મારો નંબર તો 90 ઉપરનો છે, તો આ હું કેવી રીતના પાસ થઉં? મારા જિલ્લામાં સંખ્યા જ ઓછી છે. VANRAKSHAKની તમે તૈયારી કરતા હોય તો દરેક જિલ્લામાં લિમિટેડ લોકો છે અને અમે હજારોની સંખ્યામાં છોકરા સફળ થયા છે. તો એ સ્પર્ધામાંથી તમારે કેવી રીતના બહાર આવવું? તો કે મારે એ 100માંથી ટોપ 5માં આવવું, ટોપ 10માં આવવું. અહીંયા તમે 100માંથી 10માં આવો તો ત્યાં બને કે 700માંથી તમે 70માં આવો, અને તમારો વારો આવે તો આવે. એટલે આ સ્પર્ધાને જરા ધ્યાનમાં લેજો, કેમ કે તમારી પરીક્ષા જિલ્લા વાઇઝ લેવાની છે, ભરતી તમારી જિલ્લા પ્રમાણે છે. તો જિલ્લા પ્રમાણેની ભરતીમાં હજારો વિદ્યાર્થી સફળ થયા છે, તો એમાંથી તમને કમ્પીટ કરવાવાળા ઘણા બધા હશે અને સામે એટલી જગ્યાઓ પણ નથી. તો એમાં સ્પર્ધાથી વાકેફ થવું તમારે ખૂબ જરૂરી છે કે હું ગુજરાતમાં પહેલો આવું તો પછી મને કોઈ સ્પર્ધા નડતી નથી, કે ગુજરાતમાં 100 નંબર સુધીમાં આવું તો મને કંઈ વાંધો નથી, અથવા મારા જિલ્લામાં 25 જગ્યા છે અને હું ટોપ 25ની અંદર આવી જાઉં છું, ઓકે, એનો મતલબ મને વાંધો નથી. તો એ સ્પર્ધાને પણ તમારે ધ્યાનમાં લેવી પડશે. આના માટે પોલીસ CONSTABLE, PSI અને VANRAKSHAK માટે આપણે સરસ મજાનું 3 મહિનાનું આયોજન કરેલું છે. ભાઈઓ માટે 5 કિલોમીટર છે રનિંગ પોલીસ CONSTABLE અને PSI માટે રોજ 1.5 કલાક સવારે રહેશે, 1 કલાક સાંજે રહેશે, એવી રીતના 2 ટાઈમ રાખીશું. માની લો કે જે છોકરાઓનું દીકરીનું રનિંગ સારું હશે તો આપણે 1 ટાઈમ, જરૂર પડે તો 2 ટાઈમ. બહેનો માટે 1600 મીટર દોડ 9.5 મિનિટનો સમય છે, 1 કલાક સવારે 1 કલાક સાંજે. એમાંય સેમ, માની લો કે કોઈ દીકરીને 8.5 9 મિનિટની આસપાસ ટાઈમ આવી જાય છે, ઓકે, તો 1 જ કલાક સવારે દોડવાનું. પણ માની લો કે કોઈને 12, 12.5, 15, 18, 22, 24 કે પૂરું જ નથી થતું, તો એમને સવારે અને સાંજે 2 ટાઈમ ફરજિયાત જવું પડે. દરરોજ 2 વખત ભાઈઓ તથા બહેનો માટે તેમજ દોડ સાથે વર્કઆઉટ થશે. મેં કીધું એ પ્રમાણે કન્ડિશન બેઝ રહેશે. માની લો કે કોઈ ભાઈને 22 મિનિટની અંદર ટાઈમ આવી જશે તો 2 કલાક જવાની, 2 ટાઈમ જવાની જરૂર નથી, 1 ટાઈમ ઇનફ છે. કોઈ એવી રીતના કોઈ બહેન છે એને 8:30 9ની આસપાસ આવી જશે તો બંને સમય જવાની જરૂર નથી, એક સમયમાં ઇનફ છે, એ તમને કહેશું. છતાંય તમને એમ થાય કે ના મારે જવું છે તો જવાની છૂટ છે. ફોરેસ્ટ માટે ભાઈઓમાં 1600 મીટર દોડ છે, 15 ફૂટનો લાંબો કૂદકો છે, 4.3નો ઊંચો કૂદકો છે, 18 ફૂટનો રસ્સો છે, 8 પુલઅપ છે. બહેનો માટે 8 ફૂટ એ લાંબો કૂદકો, 9 ફૂટનો લાંબો કૂદકો છે, 3 ફૂટનો ઊંચો કૂદકો છે, એના માટે તે સેમ 2 ટાઈમ છે. દરરોજ તમારે દરેક પ્રકારની એક્સરસાઇઝ કરવાની રહેશે, 2થી 2.5 કલાક ટ્રેનિંગ રહેશે. સવારમાં 5:30થી 8:30 એટલે 3 કલાક ગણી લ્યો અને સાંજે એકાદ 2 કલાક, પછી જેવી તમારી જરૂરિયાત. મતલબ કે જેને એક ટાઈમ જરૂર પડે એક ટાઈમ, 2 ટાઈમ જરૂર પડે એને 2 ટાઈમ, ઓકે, જેવી રીતના તમારી રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે વ્યક્તિગત તમારા ઉપર પર્સનલ ધ્યાન આપવામાં આવશે, સ્પેશિયલી આ ફિઝિકલ માટે.
શું કરાવવાનું છે તમને? તો કે હિલ રનિંગ કરાવવાનું છે, રેતીવાળા ગ્રાઉન્ડમાં સેન્ડ રનિંગ કરાવવાનું છે, રોડ ઉપર મેરેથોન દોડ એટલે કે 10થી લઈ અને લોંગ રનિંગ જેને કહેવાય 10થી 15 કિલોમીટરનું રનિંગ કરાવવાનું છે. જેનું વેઇટ વજન વધારે હોય એમનું વેઇટ લોસ, ઓછું વજન હોય તો વજન વધારવાનું. પછી એબીસી ડ્રીલ છે, કોચ સાથે ગ્રુપ દોડ છે. આપણા કોચ કોઈ દિવસ એવું ન હોય કે કોચ ન આવે, કોચ તમારા ભેગા હોતી પહેલાં જ હોય. કોચ સાથે ગ્રુપ દોડ, ટાયર સાથે દોડ, હાર્ડ વર્કઆઉટ, પીઠું દોડ 10 કિલોમીટર વગેરે જેવી એક્સરસાઇઝ. કે તમારા શરીર ઉપર થોડુંક વજન નાખાવી દેવામાં આવે, 5 કિલો 10 કિલો, પછી તમારે દોડવાનું. ટૂંકમાં જેટલી તકલીફો તમને દેવાની હોય ને એ બધી દેવાની, જેથી કરીને તમે ફાઇનલ જ્યારે ગ્રાઉન્ડમાં જાઓ, ઓકે, એ દિવસે તમે એકા સાબિત થઈ જાઓ. એના માટે અહીંયા તમારે જેટલું કરવું પડે એ બધું કરવાનું, શીખવાડે એ શીખવાનું દરેક વસ્તુ, ઓકે, એની પાછળનો કંઈક એક હેતુ હોય કે આવું કરવાથી તમને આ બેનિફિટ થાય. તમે પીઠું બાંધીને 2 રાઉન્ડ મારો અને પીઠું વગર 2 રાઉન્ડ મારો, એનો ટાઈમમાં આસમાન જમીનનો ફરક પડે, પણ તમારામાં એક કેપેસિટી બિલ્ડઅપ થઈ જાય. 10 કિલોમીટર શું કરવા દોડવું પડે કે તમારી અંદર એક કેપેસિટી બિલ્ડઅપ થઈ જાય કે તમને પેટમાં આંટી ચડે એ પ્રશ્ન બંધ થઈ જાય, તમને વોમિટિંગ થતું હોય બંધ થઈ જાય, તમને થાક લાગતો હોય, શ્વાસ ચડતા હોય, આ બધા પ્રશ્નોનું સમાધાન હોય. એ એક દિવસમાં ના હોય કે સવારે આપણે દોડી આવ્યા એટલે હવે બધા પ્રશ્નો સોલ્વ થઈ ગયા. એના માટે આપણે 3 મહિના માગીએ છીએ કે 3 મહિનામાં તમારા આ બધા પ્રશ્નોનું સમાધાન મળી જાય. અનુભવી તેમજ તજજ્ઞ કોચના માર્ગદર્શન હેઠળ ટ્રેનિંગ રાખી છે. દરરોજ શેડ્યુલ વાઇઝ દોડનું આયોજન કરવાનું છે. 90 દિવસનું રોડમેપ આખું ટાઈમ ટેબલ સાથે બનાવેલું છે. દોડમાં નબળા વિદ્યાર્થીઓ માટે અલગથી વ્યવસ્થા સવાર સાંજ 2 ટાઈમ એટલે જ ગોઠવેલા છે. વેઇટ લોસ માટે અવનવી પ્રવૃત્તિઓ કે જેથી તમારે ખાવાનું છે એ પણ ખવાઈ જાય, તમને મજા આવે અને હાટે હાટે તમારું વજન પણ ઘટી જાય. ડાયટ પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ભાઈઓ બહેનો માટે અલગ અલગ ટ્રેનિંગ માટેની વ્યવસ્થા છે. ટૂંકમાં પરીક્ષાલક્ષી તમામ પ્રશ્નોના સમાધાન તમને અહીંયા આપણી એક જગ્યાએ મળી જશે, ANGEL ACADEMY Raysan ખાતે. ભાઈઓ અને બહેનોની રહેવા માટેની હોસ્ટેલ છે, બાજુમાં જ ગ્રાઉન્ડ છે. ઓકે, કોચ પણ તમારી સાથે 24 અવર્સ અવેલેબલ રહેશે. ફિઝિકલ પ્લસ સારું જમવાનું પ્લસ આરામ. વાંચવાની ઈચ્છા હોય તો જ લાઇબ્રેરીમાં જવાનું, ફરજિયાત નથી. મોટાભાગે ANGEL ACADEMY Raysan ખાતે આપણે એવું નક્કી કરેલું છે કે ભાઈ ટાઈમ ટેબલ પ્રમાણે ફોલો કરવાનું. પણ રનિંગવાળા વિદ્યાર્થીઓ કે ફિઝિકલવાળા વિદ્યાર્થીઓ છે, માની લો કે જેને ફક્ત VANRAKSHAKની પ્રિપેરેશન કરવી છે કે અમારે ખાલી દોડવાની અને આ ફિઝિકલની તૈયારી કરવી છે, વાંચવું નથી, તો એ લોકો પોતાના રૂમમાં આરામ કરી શકે. મતલબ કે સવારમાં ગ્રાઉન્ડમાં જાય, પાછા આવે, નાસ્તો પાણી કરી અને આરામ કરે, ફરી ઉઠે, ગ્રાઉન્ડમાં જાય, આવે, આરામ કરે. ઓકે, બીજી કંઈ મગજમારી કરવાની નહીં, આરામ કરવાની છૂટ. વાંચવું ન હોય તો ફરજિયાત નથી કે તમે વાંચો ને વાંચો. તમારે આરામ કરવું હોય તો રૂમમાં શાંતિથી કોઈને તકલીફ ન પડે એવી રીતના આરામ કરી શકો, ભાઈઓ અને બહેનો બંને માટે. માની લો કે કદાચ કોઈને એવું થાય કે મારે ફોરેસ્ટનું કરવાનું છે અને સાથે સાથે CONSTABLE કરવું છે, તો લાઇબ્રેરી 24 અવર્સ અવેલેબલ છે. તમારે જેટલું વાંચવું એટલું તમે વાંચી શકો છો. પણ કમ્પલસરી લાઇબ્રેરી ફોરેસ્ટવાળા માટે કે ફક્ત ફિઝિકલવાળા માટે નથી. તમારે એડમિશન લેતી વખતે ચોખવટ કરી દેવાની કે અમારે ફક્ત ફિઝિકલ છે, તો તમને લાઇબ્રેરીમાં પછી જવાની જરૂર નથી. પણ એવું કહો કે ભાઈ મારે CONSTABLE PSIની સાથે સાથે કરવી છે, તો પછી લાઇબ્રેરીના નિયમો તમને લાગુ પડશે. બાકી તમે લાઇબ્રેરીમાં નહીં જાઓ તો ચાલે.
1/6/2024થી નવી બેચ શરૂ કરીએ છીએ. વહેલા તે પહેલાંના ધોરણે આજથી જ પ્રવેશ શરૂ થઈ જશે. 1/6થી આપણે રેગ્યુલર ચાલુ કરી દઈશું. ભાઈઓ તથા બહેનો માટે હોસ્ટેલની સુવિધા છે. ભાઈઓ અને બહેનો બંને માટે અલગ અલગ હોસ્ટેલની ફેસિલિટી ઉપલબ્ધ છે. દોડ પ્લસ સારું જમવાનું પ્લસ આરામ, મેં કીધું એ પ્રમાણે કોઈને વાંચવું ના હોય તો કમ્પલસરી વંચાવાનું નથી કે ફરજિયાત વાંચવાનું, ઓકે, એ તમારે નક્કી કરી લેવાનું. પણ ફિઝિકલ ઉપર ધ્યાન આપવું હોય તો તમે ફક્ત ફિઝિકલ ઉપર ધ્યાન આપી શકો છો. રેડી? વધારે માહિતી જોતી હોય તો તમે આ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અથવા તો ફોન કરીને માહિતી લઈ શકો છો. બીજું, હોસ્ટેલનું મેનુ પણ તમને ટેલિગ્રામમાં આપણે મૂકી દઈએ છીએ. એમાં સવારે નાસ્તા સાથે આપણે ડેલી કઠોળ પણ આપતા હોઈએ છીએ કે જેમાં ચણા છે, મગ છે, સિંગ છે, પલાળીને સવારમાં આપતા હોઈએ છીએ, પ્લસ નાસ્તો હોય છે. પ્લસ બપોરે જમવાનું દાળ ભાત, શાક, રોટલી, સલાડ, સાંજે પાછું 3 વાગે શરબત હોય અને સાંજે જમવાના ટાઈમે પાછું રેગ્યુલર અલગ અલગ મેનુ પ્રમાણે હેલ્ધી ફૂડ આપણે આપતા હોઈએ છીએ. અને જે જમવાનું બનાવીએ છીએ આપણે મોટાભાગનું બધું સિંગ તેલમાં જ બનાવીએ છીએ, કેમ કે મોટાભાગે પ્રોટીનની જરૂરિયાત પડતી હોય તો સિંગ તેલમાંથી આપણને એ વસ્તુ મળતી હોય છે. એટલે એ ખાવાનું પણ વ્યવસ્થિત તમને મળી રહેશે, આરામ પણ મળી રહેશે અને સારા કોચ સાથે તમને ફિઝિકલનું એક્ઝેક્ટ ગાઈડન્સ મળી રહેશે, જેથી 3 મહિનામાં તમે તમારું ફિઝિકલ આખું મસ્ત રીતે પૂરું કરી શકો. તો તમારે એવી રિક્વાયરમેન્ટ હોય કે અમારે ફિઝિકલની તૈયારી કરવી છે અને ગાંધીનગર ANGEL ACADEMYમાં આવવું છે તો ANGEL ACADEMY Raysan ખાતે આપ આવી શકો છો. 1/6/2024થી આપણે નવી બેચ શરૂ કરીએ છીએ. હોસ્ટેલની ફી પર મંથ 12,000 રૂપિયા છે. હોસ્ટેલની ફી મહિનાની 12,000 રૂપિયા છે. આ 12,000 રૂપિયામાં તમારે રહેવાનું આવી જશે, જમવાનું આવી જશે, કપડાં, પોતા, વાસણ, પ્લસ આમાં 18% જીએસટી હોય છે તો એ જીએસટી પણ ભેગું ભેગું આવી જતું હોય છે. હોસ્ટેલમાં 12% જીએસટી લાગે છે તો એ 12% આવી જશે. રનિંગની ફીસ છે એ 5,000 રૂપિયા છે 3 મહિના માટેની. રનિંગની ફીસ છે 5,000 રૂપિયા છે 3 મહિના માટેની. કોઈ વિદ્યાર્થીને એવું હોય કે મારે 3 મહિના ફિક્સ જવું જ છે અને મહેનત કરી લેવી છે તો 3 મહિનાની ફીસ છે એ તમે એક સાથે ભરો તો આમ 12 તરી 36 ને પ્લસ 5 41,000 થાય. એમાં 3 મહિના હોસ્ટેલના પ્લસ રનિંગની ફી. એની જગ્યાએ તમે વન શોટ એક સાથે પેમેન્ટ કરતા હશો તો તમારા 3,000 રૂપિયા બાદ થઈ જશે, 38,000 રૂપિયા ફીસ રહેશે. આ 38,000 રૂપિયા ફીસમાં 3 મહિના તમારે હોસ્ટેલમાં રહેવાનું આવી જશે, પ્લસ તમારું આખું ટ્રેનિંગનું પેકેજ આવી જશે, એની કીટ પણ જોડે તમને મળી જશે. રેડી? તો આ ફીનું ધોરણ છે, તમને અનુકૂળ આવે તો તમે આવી શકો છો. બાકી આપ જ્યાં પણ દોડતા હો, પ્રેક્ટિસ કરતા હો, આ જે મુદ્દા કીધા છે એ મુદ્દાને ધ્યાનમાં રાખીને પ્રેક્ટિસ કરજો, તો કે ફિઝિકલ ગમે ત્યારે ડિક્લેર થઈ જશે. ડિક્લેર થયા પછી તમે કહેશો કે હવે તાત્કાલિક કરી દો તો તાત્કાલિક નહીં થાય, મિનિમમ તમારે 3 મહિના જેટલો સમય આપવો પડે તો તમને જોઈએ એ પ્રમાણે રાહતથી થઈ જાય. પેલું અચાનક ફાસ્ટ કરવા જઈએ તો એવું થાય કે આપણને ઇન્જરીઝ થવાના ચાન્સીસ વધી જાય, તો એ આખી આખી ભરતી હાથમાંથી જવા દેવી એના કરતાં સમય મળ્યો છે તો એનો સદુપયોગ કરવો તમારા અને અમારા બંને માટે સારું રહેશે. રેડી? તો વધારે માહિતી જોતી હોય તો તમને નંબર આપેલો છે, એ નંબર ઉપર આપ કોલ કરી શકો છો. એડમિશન લેવા માટે આપ રૂબરૂ આવી શકો છો. ખાલી 4-5 જોડી સાદા કપડાં તમારે લઈને આવવાનું છે, કે બાકી બીજું અહીંયા કંઈ જરૂર નહીં પડે. સુવા માટે તમારે ગાદલું, ચાદર, ઓશિંકું એ તમને અહીંથી મળી રહેશે. ઓઢવા માટે તમારે જે જોતું હોય લેતું આવવાનું. બાકી પર્સનલી તમારે 4 જોડી કપડાં, ટુવાલ, તમારા આંતરવસ્ત્ર, સાબુ, શેમ્પુ જે જોઈએ એટલું લઈને આવવાનું છે. ડન? ચલો તો મળીએ.